કાર વિદ્યાર્થી મિત્રો આજના વિડીયોમાં હું તમને જણાવવાનું છું કે ધોરણ અગિયાર સમાજશાસ્ત્ર વિશેનું દ્વિતીય પરીક્ષા બે હજાર માટેનું મોસ્ટ આઈએમપી પેપર સોલ્યુશન તમે ફ્રીમાં કઈ રીતે મેળવી શકો છો તેના વિશે આજના વિડીયોમાં હું તમને સંપૂર્ણ માહિતી આપવાનો છું તો ખાસ આ વિડીયોને અંત જુઓ અને વિડીયો પસંદ આવે તો જરૂરથી વિડીયોને લાઈક કરજો અને આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરજો તો સૌપ્રથમ તમારે આ વિડીયોને ડિસ્ક્રિપ્શન બોક્સને ઓપન કરવાનું છે ત્યાં તમને એક લિંક મળશે તેના ઉપર તમે સિમ્પલી ક્લિક કરશો ત્યાંથી તમને એ ધોરણ અગિયારના દરેક વિશેના પેપર ડાઉનલોડ કરી શકો શકશો અથવા તો તમારે સૌ પ્રથમ ગૂગલ ઓપન કરવાનું છે અને તેમાં ટાઈપ કરવાનું છે વિઠ્ઠલ ખબર અહીં મેં જે રીતે ઇંગ્લિશમાં વિઠ્ઠલ ખબર સર્ચ કર્યું છે તે જ રીતે તમારે ઇંગ્લિશમાં વિઠ્ઠલ ખબર સર્ચ કરવાનું રહેશે અહીં સૌ જે વેબસાઇટ દેખાય તેના ઉપર સિમ્પલી આપણે ક્લિક કરી દઈશું તો અહીં આ વેબસાઇટને મેં મારા મોબાઈલમાં ઓપન કરી દીધી છે ત્યારબાદ તમને અહીં થ્રી ડોટ દેખાશે તેના ઉપર આપણે સિમ્પલી ક્લિક કરી દઈશું તો અહીં થ્રી ડોટ ઉપર આપણે ક્લિક કર્યું ત્યારબાદ તમને અહીં એજ્યુકેશનની કેટેગરી ખાસ દેખાશે તેના ઉપર તમારે ક્લિક કરવાનું છે તો અહીં આપણે એજ્યુકેશનની કેટેગરી ઉપર ક્લિક કરી દીધું છે ત્યારબાદ તમારે થોડુંક નીચે આવવાનું છે અને અહીં તમારે એસટીડી ઇલેવન શોધવાનું છે તો અહીં એસટી ઇલેવન આપણે શોધી લીધું તેના ઉપર આપણે ક્લિક કર્યું અહીં તમને થોડુંક નીચે આવશો એટલે તમને જોવા મળશે આર્ટ્સ આઈએમપી ક્વેશ્ચન્સ પેપર તો તમે અહીંથી પેપર ડાઉનલોડ કરી શકશો કઈ રીતે તો કે અહીં આપણે આના ઉપર ક્લિક કર્યું અહીં થોડાક નીચે આવ્યા એટલે તમને અહીં જોવા મળી જશે કે ધોરણ અગિયારના આ આઈ એમ પેપર ડાઉનલોડ તો કે ક્યાં છે તો કે અહીં તમે જોઈ શકો છો મનોવિજ્ઞાન અંગ્રેજી ભૂગોળ દરેક વિષયના પેપર આપેલા છે અહીં ગુજરાતીનું પણ આ રહ્યું તમે જોઈ શકો છો અહીં ડાઉનલોડ નામનો ઓપ્શન છે તેના પર તમે ક્લિક કરશો ત્યાંથી તમે સંપૂર્ણ પેપરને ડાઉનલોડ કરી શકશો તો અહીં તમને આ વિડીયો પસંદ આવ્યો હશે